હાય દોસ્તો, તો પોસ્ટ ઓફિસમાં એક ભરતી આવી છે અત્યારે, તો એની નોટિફિકેશન જાહેર થઈ ગઈ છે. તો તમારે એનું ફોર્મ ફિલઅપ કરવાનું છે, પણ એની પહેલાં તમારે રજિસ્ટ્રેશન કરાવવું પડશે ફોર્મનું. તો એ કેવી રીતે કરવું, તો આપણે જોઈ લઈએ. તો હું તમને ગૂગલ ઉપર જઈને વેબસાઇટ બતાવી દઈશ અને તમારે રજિસ્ટ્રેશન કેવી રીતે કરશો એ પણ હું આજે બતાવવાનો છું. તો તમે પૂરો વીડિયો જોજો. પૂરો વીડિયો જોશો અને તમે એવી રીતે ફોર્મ ફિલઅપ કરશો તો જ તમને ખબર પડશે, કારણ કે ત્યાં રજિસ્ટ્રેશન નંબર આવે છે અને એ નંબર તમારે જ્યારે ફોર્મ ભરવાના અપ્લાય ચાલુ થાય ત્યારે તમારે ભરવાના રહેશે. તો આપણે ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવું, તમારે ફોર્મમાં શું શું લખવું એ આપણે જોઈશું. તો સૌ પહેલાં તમારે ગૂગલ ક્રોમ ખોલવાનું, ક્રોમ બ્રાઉઝર ખોલવાનું, એ દરેકના ફોનની અંદર હોય જ છે. તો તમારે ક્રોમમાં જઈને લખવાનું કે ભારત સરકારી જોબ. તમે આવી રીતે લખશો એટલે તરત જ આવું એક પેજ ખુલી જશે. અહીંયા બધી જ જેટલી પણ અહીંયા ભરતી ચાલી રહી છે, બધીની નોટિફિકેશન ને ફોર્મ કેવી રીતે ભરવું એ બધું જ આની અંદર આપેલું હોય છે. તો તમે અહીંથી જોઈ શકો છો. તો આપણે ઇન્ડિયા પોસ્ટ જીડીએસ બે હજાર છવ્વીસ ઓનલાઈનના ફોર્મ પર ક્લિક કરીશું. એના પછી આપણે થોડા નીચે જઈશું. અહીંયા ફોર્મ ફિલઅપ કરવાનું આવશે ઓપ્શન, જો હું તમને બતાવી દઉં તો આપણે અહીંયા બધી ડિટેલ આપી હશે, જે ભરતી હશે એના વિશે, કેટલી એજ છે, તમારી કાસ્ટ, કઈ કાસ્ટમાં ભરી શકો છો, એ બધું જ છે. અહીંયા એજ લિમિટ છે કે તમે કેટલી એજ હોય તો ત્યાં સુધી તમે ભરી શકો છો. તો આપણે હું બતાવી દઉં. થોડા નીચે આવીશું ને અહીંયા લખ્યું છે ફોર્મ અપ્લાય, તો આપણે ક્લિક here પર ક્લિક કરીશું તો તરત જ આપણે વેબસાઇટ ઉપર જતા રહીશું. જે પોસ્ટની જે વેબસાઇટ હશે ઇન્ડિયા પોસ્ટની, તો આપણે એ વેબસાઇટ ઉપર જતા રહીશું. એના પછી થોડા ઉપર જઈશું. હું થોડું ઉપર કરું, સ્ક્રોલ કરું એટલે બતાવી દઉં તમને. આવી રીતે ઉપર જઈશું. એના પછી click here to registration apply ઉપર ક્લિક કરીશું. એના પછી અહીંયા ન્યૂ કેન્ડિડેટ રજિસ્ટર, અહીંયા તમારે રજિસ્ટ્રેશન કરી દેવાનું. અહીંયા તમારો મોબાઈલ નંબર અને તમારો જીમેલ આઈડી અહીંયા તમે જેવી નાખશો એવો ઓટીપી આવશે, એ ઓટીપી નાખી દેવો. એના પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરવું. એના પછી ફોર્મની પૂરેપૂરી ડિટેલ આવી જશે અહીંયા. તો આપણે જોઈ લઈએ કે એન્ટર your name, અહીંયા તમારું નામ નાખવાનું. એના પછી ડેટ ઓફ બર્થ લખ્યું છે, ત્યાં તમારી જન્મ તારીખ લખી દેવાની. પછી સિલેક્ટ જેન્ડર, તમે મેલ હોય તો મેલ, ફિમેલ તો ફિમેલ. એના પછી ફાધર નેમ, ત્યાં તમારે ફાધર નેમ નાખી દેવાનું. પછી મધર નેમ, ત્યાં મધર નેમ નાખી લેવાનું. એના પછી અહીંયા તમારી કાસ્ટ આવશે, તમે કઈ કાસ્ટના છો. અત્યારે હું ખાલી એસસી નાખી દઉં છું. જેવું ક્લિક કરશો એવી રીતે તમારો રજિસ્ટ્રેશન નંબર આવી રીતે આવી જશે. અહીં અત્યારે થોડું બ્લર કર્યું છે, પણ તમારે તમારો નંબર આવશે રજિસ્ટ્રેશન, એનો તમારે સ્ક્રીનશોટ લઈ લેવો. આ ફોર્મ રજિસ્ટ્રેશન કર્યા પછી ભરતી જ્યારે ફોર્મ બહાર પડે તેના એમાં તમારે ખાલી રજિસ્ટ્રેશન નંબર નાખવાનો જ રહેશે. જેવો તમે નંબર નાખશો અહીંયા પૂરેપૂરી ડિટેલ આવી જશે. તો વીડિયો ગમ્યો તો લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ફરીથી એક નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.